Vadodara શહેરના સૌથી મોટા જાહેર શાક માર્કેટમાંથી હચમચાવી મૂકતી એક ઘટના સામે આવી છે. જે જગ્યાએથી આખા Vadodara શહેરમાં શાકભાજી પહોંચે છે, તે શહેરની સૌથી મોટી માર્કેટમાં વેચાણ માટે લાવવામાં આવતી શાકભાજીનો સંગ્રહ એક શૌચાલયમાં કરવામાં આવતો હોવાનો ચોંકાવનારો દ્રશ્ય સામે આવ્યું છે. ત્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતી આ ચોંકાવનારી ઘટના સામે આવતા વડોદરાવાસીઓ હાલ રોષે ભરાયા છે. જાહેર શૌચાલયમાં શાકભાજી રખાતું હોવાનો આ વીડિયો વાયરલ થતાં જ મનપાના માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ વિજય પંચાલ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યા. સ્થળ પર પહોંચી અને તાત્કાલિક શાકભાજીનો નાશ કરવાનું કહ્યું. એટલું જ નહીં, વિજય પંચાલે ખુદ જાહેર શૌચાલયને સીલ પણ મારી દીધું. બેદરકારી દાખવવા બદલ જાહેર શૌચાલયના સંચાલક અને વેપારીને પણ નોટિસ ફટકારવામાં આવી. આ ઘટનાએ ફરી એકવાર શહેરના શાક બજારમાં સ્વચ્છતા અને સંગ્રહ વ્યવસ્થાના અભાવનો મુદ્દો ઉઠાવ્યો છે.
તેઓ તરફથી એવું જણાવવામાં આવેલ કે ભાઈ, મારા ઇમરજન્સીમાં મેં ત્યાં ફક્ત ટામેટાં મૂકેલા હતા, પરંતુ કંઈ વોશિંગ કરેલ નથી. પરંતુ જાહેર નાગરિકનું જાનનું જોખમ અને જાહેર નાગરિકનું હિતને ધ્યાને લઈ જે વેપારી દ્વારા ટામેટાં મૂકવામાં આવ્યા હતા એ વેપારીનો તમામ પ્રકારનો સામાન, ટામેટાં અને તેમાં અન્ય જે કાંઈ સામાન હતો, દૂધી તેમજ બટાકા, એ તમામ પ્રકારનો સામાન જમા લઈ તેઓને નાશ કરવાની કાર્યવાહી કરેલ છે. સાથે સાથે જે સુલભ શૌચાલયના જે કંઈ એમના સુપરવાઇઝર હતા તેઓ દ્વારા આ વેપારીને ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી સહયોગ કરી અને જે રીતે માલ સામાન મૂકવાનો હેલ્પ કરી હતી, તો એ સુલભ શૌચાલય પણ તાત્કાલિક અસરથી સીલ કરવાની કાર્યવાહી કરેલ છે.